શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક 83वो કુંભણદાસ जी को जो અધૂરો હતો, अब શ્રી ગોકુલનાથજી કૃપા કરી વાર્તા પ્રસંગ 9 को દર્શન કરાવે है। और एक दिन श्री गोकुलनाथ जी और श्री बालकृष्ण जी ये दो भाई मिली के श्री गुसाई जी सो कहे, जो कुंभणदास कबहू श्री गोकुल नाही गए हैं। એટલે કે શ્રી ગોકુલનાથજી આપ શ્રી ગુસાઈજીના ચતુર્થ લાલન છે અને આપના તૃતીય લાલન શ્રી બાલકૃષ્ણજી છે. આ બંને ભાઈઓએ એક વખત મળી અને શ્રી ગુસાઈજીને કહ્યું કે કુંભણદાસ કબહુ ગોકુલ નાહી ગયે હૈ, સો ये કોઈ પ્રકાર શ્રી ગોકુલ તાઈ જાય તબ શ્રી નવનીત પ્રિય जी के दर्शन कुंभणदास जी करे। तब श्री गुसाई जी आपू कहे, जो कुंभणदास जी तो श्री गोवर्धन नाथ जी की रहस्य लीला में मगन है, सो इनसो श्री गोवर्धन नाथ जी हिले है। हिले એટલે હળી મળી ગયા છે। तब श्री गोकुलनाथ जी कहे, जो इनको ले जाइवे को उपाय तो करिए, पाछे न आवे तो भगवत इच्छा। तब श्री गुसाई जी आपू कहे, जो उपाय करो, परंतु कुंभणदास जी श्री यमुना जी पार कबहू न उतरेंगे। ઓહો, કુંભનદાસજી ક્યારે પણ યમુનાજીને પાર કરીને ગયા જ નથી। પાછે કછુક દિન में શ્રી ગુસાઈજી આપુ શ્રી ગોકુલ પધારે હતે और श्री बालकृष्ण जी और श्री गोकुलनाथ जी श्रीनाथ जी द्वार में हते। सो वैशाख सुदी एकादशी के दिन श्री गोकुलनाथ जी श्री बालकृष्ण जी सो कहे, जो श्री गोकुल में श्री गुसाई जी है और आपुन दो जने यहाँ है, तासो कुंभनदास जी को श्री गोकुल ले चलिए। तब श्री बालकृष्ण जी ने कहो, जो कैसे ले चलोगे, जो कुंभनदास जी तो असवारी पर बैठत नहीं है। જ્યારે પેલા અકબર બાદશાહે સવારી માટે પાલખી અને ઘોડા બંને મોકલેલા, પણ આપનો તો નિયમ જ છે ક્યારે પણ કોઈ દિવસ સવારી નહીં કરવાની. સો તબ શ્રી ગોકુલનાથજીને કહ્યો, जो कुंभनदास जी असवारी पे तो बैठेंगे नहीं और दिन में श्री गोवर्धन नाथ जी के दर्शन छोड़ी के कहूँ जाएंगे नहीं, तासो रात्रि उजियारी है, સો હમ હું પાँव સો ચલેંગે. કારણ કે જેઠ સુદ પૂનમ આવતી હતી, હમણાં જે પૂનમ ગઈ ને આપણી, એટલે વૈશાખ પૂનમ વ્રજમાં ગણાય, એ આપણે અહીંયા જેઠ ગણાય, હે ને? એવું હોય ને, આપણે અહીંયા વૈશાખ હોય તો ત્યાં જેઠ હોય ને. તો હા, તો શ્રી કુંભનદાસજી, હા, सो हम हूँ पाँव सो चलेंगे।
ત્યાં પૂનમ કરી.
ओहो, सो या प्रकार सो चले चलेंगे, सो देखे कहा कौतुक होत है। सो कुंभनदास जी सरीखे भगवदीय को संग तो या मिसते होईगो, સો યહી બડો લાભ હોઈગો. કેટલો બધો ભાવ છે ઉચ્ચ કોટીનો આ વલ્લભ બાળકોને ભગવદીય કુંભનદાસજી માટે, કે આ પ્રમાણે ચાલતા સાથે જઈશું તો કુંભનદાસજી સરીખા ભગવદીયનો સંગ એ બહાને મળશે, તો એ પણ કેટલો મોટો લાભ ગણાશે. પાછે દોનો ભાઈ શ્રી ગોવર્ધનનાથજી કી શયનાર્થી તાઈ સેવાસો પહોંચી કે श्रीनाथ जी को पोढ़ाए अनुसर करवाए बाहर आए और कुंभनदास जी को हाथ पकड़ी के भगवत वार्ता लीला को भाव कहन लागे। ઓહો, શ્રી કુંભનદાસજીનો શ્રી હસ્ત આપે આપના શ્રી હસ્તથી પકડી લીધો અને આપની સાથે ભગવદ વાર્તા લીલાનો ભાવ વર્ણન કરવા લાગ્યા. સો કુંભનદાસજી તો લીલા રસ મેં મગન હોઈ ગયે, કારણ કે આપ અન્ય સાથે વાત ક્યારે નથી કરતા, પણ સાક્ષાત શ્રી ગોકુલનાથજી શ્રી ગુસાઈજીના લાલન અને બાલકૃષ્ણજી આપ પણ જો વાત કરે તો આપ તો તરબોળ થઈ જાય.
અને એવું જ થયું. કુંભનદાસજી લીલા રસ મેં મગન હોઈ ગયે, સો કછું સુધી ન રહી. હવે એ ચાલી રહ્યા છે ને આ લીલા રસની વાત કરતા કરતા, પણ એ પણ ખ્યાલ ન રહ્યો કે હું ચાલી રહ્યો છું ને ક્યાં જઈ રહ્યો છું. સો કછું સુધી ન રહી જો હમ કહાં હૈ. તબ શ્રી ગોકુલનાથજી ભગવદ વાર્તા કરત કુંભનદાસજી કો હાથ પકડી કે અન્યોર કી ઓર પર્વત સો ઉતરી કે શ્રી ગોકુલ કો ચલે, સો રહસ્ય વાર્તા में मगन है। और श्री बालकृष्ण जी दो ही चार वैष्णव संग चुपचाप होई के कुंभनदास जी की और श्री गोकुलनाथ जी की वार्ता सुनत श्री गोकुल को चले। એટલે જે હસ્ત પકડ્યો ને એ શ્રી ગોકુલનાથજીએ પકડ્યો છે કુંભનદાસજીનો પહેલી વખત, અને પછી જે વાર્તા શરૂ કરી છે ને એ શ્રી ગોકુલનાથજી કરી રહ્યા છે અને પાછળ ચાલી રહ્યા છે શ્રી બાલકૃષ્ણજી અને સાથે વૈષ્ણવો, એ શ્રવણ કરતા કરતા. તબ માર્ગ में શ્રી ગોકુલનાથજી વાર્તા કરી કે કુંભનદાસજી સો પૂછે, જો શ્રી સ્વામીની જી કો શિંગાર કબહુ શ્રી ગોવર્ધનનાથજી હું કરત હૈ? હવે આ જે છે પ્રશ્ન એ શ્રી કુંભનદાસજીને ઉત્સાહમાં વધારો થાય તેવો પ્રશ્ન હતો, અને સાદી ભાષામાં કહીએ, લૌકિક ભાષામાં, તો એમને દુખતી નસ દબાવી દીધી. જો શ્રી સ્વામીજી કો શિંગાર કબહુ શ્રી ગોવર્ધન હું કરત હૈ? तब कुंभन दास जी तो प्रेम में मगन होई के कहे जो हाँ हाँ करत है। जो एक दिन अश्विन महीना में, आसो महीना में, श्रीनाथ जी और श्री स्वामिनी जी ललितादिक सखी संग रात्रि को वन में फूल बिनन गए। ता पाछे समाज सहित रास मंडल के पास श्रृंगार को चौतरा है, सो ता ऊपर आपू બિરાજે. અત્યારે એમના ચાલી જ રહ્યા છે ચરણ, પગ ચાલી રહ્યા છે ગોકુલ તરફ, પણ એવી ખબર નથી કે હું ચાલી રહ્યો છું અને ક્યાં જઈ રહ્યો છું, એટલે મગન છે. તબ વિશાખાજી શૃંગાર કરણ લાગી. તબ શ્રી ગોવર્ધનનાથજી કહે, જો આજુ શૃંગાર મેં કરૂંગો. સો તબ શ્રી ગોવર્ધનનાથજી શ્રી સ્વામિની જી કે પાસ ઠાડે ભય, સો મુખાદિક કે દર્શન બિના રહ્યો ન જાય દોન સો. तब विशाखा जी परम चतुर दोन के हृदय को अभिप्राय जानी श्री स्वामिनी जी के आगे એક દર્પણ ધર્યો. લીલામાં તો આપ જ છે પોતે વિશાખાજી, એટલે કે કુંભનદાસજી. એટલે અહીંયા જે શૃંગાર થઈ રહ્યા છે તેમાં સ્વામિનીજીની પાછળ જે કેસ છે એના કદાચ શૃંગાર કરી રહ્યા હશે, એટલે સ્વામિનીજીને ઠાકોરજીનું મુખનું દર્શન ન થયું તેથી રહેવાયું નહીં. અને આપ પાછળ છે ઠાકોરજી, એટલે આપને પણ સ્વામિનીજીનું મુખનું દર્શન ન થયું એટલે આપનાથી પણ ન રહેવાયું. અને આ ભાવ તો પરમ ચતુર વિશાખાજી જાણી ગયા, એટલે આપે દર્પણ શ્રી સ્વામિનીજીની આગળ ધર્યું. તબ બા દર્પણ મેં દોન કે શ્રી મુખ સન્મુખ ભય, સો અવલોકન લાગે. એટલે હવે તો શ્રી સ્વામિનીજીને લલિતાજી હાથમાં ધરી રાખેલા દર્પણમાં પાછળ ઠાડા જે શૃંગાર કરી રહ્યા છે એવા ગોવર્ધનનાથજીના દર્શન થવા લાગ્યા. અને ગોવર્ધનનાથજી બી શૃંગાર કરતા કરતા દર્પણમાં સ્વામિનીજીનું મુખનું અવલોકન કરવા લાગ્યા. श्री ठाकुर जी बड़े लंबे बार श्याम सचीकन श्री हस्त में कांकसी सो संहारी, एक एक बार में जीने मोती परम चतुराई सो पिरोई के श्री स्वामिनी जी के मुखचंद्र शोभा दर्पण में देखी के પ્રસન્ન હોઈ ગયે. કેટલો બારીક શૃંગાર છે આ તો. એક એક બાર મેં જીને મોતી પરમ ચતુરાઈ સો પિરોઈ કે. આપનામાં તો 64 કળાથી એ વધારે કળા કહેવાય, કારણ કે 64 કળામાં આ નથી આવતું. એક એક વાળમાં એક એક મોતી પરોવવો. શોભા દર્પણ મેં દેખી કે પ્રસન્ન હોઈ ગયે, સો હાથ સો કેસ છૂટી ગયે. હવે એટલી બધી પ્રસન્નતા થઈ આપને આ મુખારવિંદ, એમાં પણ કેસમાં એક એક વાળમાં મોતીની લર જોઈને કે પ્રસન્નતામાં આપના હાથમાં જે કેસ હતા, જેવા મોતી પરોવેલા હતા, એ છૂટી ગયા. તબ સગરે મોતી બાર મેં સો નિકસી સિંગાર કો ચોતરા હૈ રતન ખચિત. એટલે જે ચોતરો છે એ વખતે જે અલૌકિક ગોલોકમાં હોય તેવો જ પ્રગટ થઈ ગયેલો છે. એટલે કેવો છે? રતનથી ખચિત, રત્નોથી જડિત. તહાં ફેલી ગયે. રત્નનો પ્રકાશ હોય એની ઉપર આ બધા મોતી વેરાયા. તબ બડો હાસ્ય ભયો, જો ઇતની બાર લો શૃંગાર કિયે, સો એક છીન મેં બડો હોઈ ગયો. બડો એટલે શૃંગાર છૂટો નીકળી ગયા બધા મોતી વાળમાંથી. કેટલો સમય ગયો? એક એક મોતી પરોવવાનો હોય એક જ વાળમાં કેટલો બધો સમય જાય, અને એક જ વખતના બધા મોતી થાય એટલે બધા હસવા લાગ્યા. સો યહ સખીને કહી. તબ શ્રી ઠાકુરજી ને વિશાખાજી સો કહ્યો, જો તુમ બેની પકડે રહો, મેં પીરોઉં. તબ વિશાખાજી ને બેની પકડી, સો તબ ફેરી બેની મોતીન તો સો શૃંગાર કરી, મોતીન સો માંગ સવારી. કેટલો સુંદર શૃંગાર હશે આ. સ્વામિનીજીની જે માંગ છે, જ્યાં આપણે સિંદૂર ભરીએ, એ સિંદૂર ભરવાવાળી જે જગ્યા છે સેથી, ત્યાં આપે મોતીથી માગ ભરી. એવી રીતના વાળમાં મોતી પરોવ્યા કે આપના મુખારવિંદમાં જે સેથી છે ત્યાં મોતીથી જાણે કે માગ ભરી હોય એવું સુંદર શૃંગાર આપ ઠાકોરજીએ કર્યો. પાછે ફૂલન કે આભૂષણ સખીજનને બનાય કે શ્રી ઠાકુરજી કો દિયે. સો શ્રી ઠાકુરજી પહરાવત જાય और छीन छीन में मुखचंद की शोभा देखी के रोम रोम आनंद पावे। जो या प्रकार सब श्रृंगार श्री गोवर्धन नाथ जी करी के काजर बेंदी तिलक, કાજર એટલે મેષ, બેંદી એટલે બિંદી, તિલક और चरण में महावर किए। પાછે શ્રી સ્વામિની જી શ્રી ગોવર્ધન ધર કો શ્રૃંગાર કિએ. હવે સ્વામિનીજીએ ઠાકોરજીનો કર્યો. તા પાછે રાસ વિલાસ આદિ અનેક લીલા કરી. સો યા પ્રકાર વાર્તા કરત કરત શ્રી ગોકુલ સામ હે શ્રી યમુનાજી કે તીર એટલે કે કિનારા સુધી કુંભનદાસજી આવી ગયે. હવે કુંભનદાસજીને હજી ખબર જ નથી કે હું આમની શ્રી ગોકુલનાથજીની સાથે વાતમાં એમણે પૂછેલા પ્રશ્નમાં લીલાનું વર્ણન કરતાં કરતાં ચાલતા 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 હું છેક ગોકુલની સામે કિનારે યમુનાજીને આવી જ પહોંચ્યો છું. પાછે પાર શ્રી ગોકુલ તે નાવ પર ચડી કે શ્રી ગુસાઈજી આપુ યા પાર આયે. હવે શ્રી ગુસાઈજીનો જે ગોકુલમાં નવનીત પ્રિયાજીનો સેવાનો જે ક્રમ હતો આપનો, એ આપ પહોંચી અને હવે આપ ગોકુલથી સામે કિનારેથી નાવમાં આપ સવાર થઈ અને શ્રી ગુસાઈજી આપુ જ્યાં કુંભનદાસજી, ગોકુલનાથજી, કૃષ્ણ, બાલકૃષ્ણજી અને વૈષ્ણવો ઠાડા હતા એ કિનારા ઉપર આપની નાવ આવી. તે વખતે સવારો હું ભયો એટલે કે સવાર પણ થઈ ગઈ. સો કુંભનદાસજી કો શરીર કી સુધી નાહી, લીલા રસ મેં મગન હતે. તબ કુંભનદાસજી સાવધાન હોય કે દેખે તો સવારો ભયો હે. હવે એમનો જે લીલા રસમાં હતા, જે લીલા પૂછી હતી અને જે આપે વર્ણન કર્યું એમાંથી આપ અચાનક જ જાણે જાગી ગયા હોય અને બહાર આવી ગયા અને જોયું તો સવાર થઈ ગઈ છે. ત્યારે એમને ચિંતા થઈ. સો ઇતને મેં શ્રી ગુસાઈ જી કો દેખી કે શ્રી ગોકુલનાથજી કો હાથ હું છૂટી ગયો. અને જ્યાં શ્રી ગુસાઈજીને જોયા, આપ નવનીત પ્રિયાજીનો સેવાનો ક્રમ પહોંચી નિત્ય નિયમથી અને યમુનાજીના આ પાર આવ્યા અને જે નૌકામાંથી આપ જમીન પર પધાર્યા, આ જોતાની સાથે જ ગોકુલનાથજીથી હાથ જે પકડેલો હતો, આ હાથ ક્યારનો પકડ્યો હતો? ગોવર્ધનથી, ગિરિરાજથી, અનિયોરથી નીચે ઉતર્યા ગોવર્ધન પર્વત ઉપરથી, તો છેક અત્યાર સુધી હાથ આપે પકડી રાખેલો હતો. એવો કરંટ ચાલતો હતો શ્રી ગોકુલનાથજીનો. ગોકુલનાથજી આપ પણ ઈશ્વર જ છે, આપનું ગૂઢ સ્વરૂપ છે.
શ્રી ગોવર્ધનનાથજી કે હવે આવી રીતે હાથ છૂટી ગયો. સો કુંભનદાસજી મહા ઉતાવળ સો ભાજે. હવે જો આપનું કેવું સ્વરૂપ છે એવું તો શ્રી ગોકુલનાથજી આપે જ કહ્યું હતું શરૂઆતમાં જ કે આપ ક્યારેય જૂઠું બોલતા નથી અને કોઈ દિવસ આડંબર નહીં, દંભ નહીં, ખોટો વિવેક નહીં, ખોટી ઔપચારિકતા નહીં. જ્યાં શ્રી ગોવર્ધનનાથજી માટેની વાત આવે ને ત્યાં કોઈનું પણ મહત્વ નહીં. આપનો આવો સ્વભાવ છે. એટલે તો જે સ્થાન છે અલગ અલગ આ 8 સખાઓના શ્રીનાથજીના અંગોમાં, એમાં જેમ સુરદાસજીનું સ્થાન મુખારવિંદમાં છે, એવી જેમ કે કૃષ્ણદાસ છીત સ્વામીજીનું સ્થાન ઉદરમાં છે, કૃષ્ણદાસ અધિકારીજીનું સ્થાન ચરણમાં છે, એવી રીતે નંદદાસજીનું સ્થાન ઉદરમાં છે, ચતુર્ભુજદાસજીનું સ્થાન મને સ્મરણ નથી પણ કદાચ નેત્રમાં છે. એવી રીતે કુંભનદાસજીનું સ્થાન ગોવર્ધનનાથજીના હૃદયમાં છે. હૃદયનું સ્થાન જે છે, હૃદય ગણાય છે ઠાકોરજીનું કુંભનદાસજી. એટલે કુંભનદાસજીએ તો એટલું જ વિચાર્યું કે અત્યારે સવાર થઈ ગઈ અને મારે જે ઠાકોરજીને કીર્તનની જે સેવા છે મંગળાની કે પછીની જે પણ વલ્લભની આજ્ઞા અને દર્શન બંને, એનો એવો તાપ થયો કે આપે શ્રી ગુસાઈજીને નાવમાંથી પધારતા જોયા તો પણ દંડવત કરવાની પણ તસદી લીધી નથી, સીધા જ ભાગ્યા. સીધા જ શ્રી ગોવર્ધનનાથજી કે યહાં કીર્તન કોણ કરેગો, હાય હાય મેરી સેવા ગઈ. સો યા પ્રકાર મન મેં કહત દોરે, સો અતિ બેગી દોરે. તબ શ્રી ગોકુલનાથ जी और श्री बालकृष्ण जी और सब वैष्णव <laughs> कुंभनदास जी को પકડવે કો પીછે તે દોડે. આ તો પાછળ જ પડી ગયા છે. કુંભનદાસજી ભાગી રહ્યા છે, નદી પાર ઉતર્યા જ નથી યમુનાજીની, ગોકુલ તરફ આવ્યા જ નથી, જીવનમાં નથી આવ્યા ક્યારેય નાનપણથી. અને હવે દોડ્યા છે તો આ બધા પાછળ દોડ્યા એમને પકડવા માટે. સો કુંભનદાસ તો ભાજે દોરીએ ગયે. આટલી બધી ઉંમર છે એમની, કેટલી ઉંમર છે આપ વિચારજો. મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ બ્રહ્મસંબંધ આપ્યો છે. મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના પુત્ર શ્રી ગુસાઈજી અને એમના પુત્ર શ્રી ગોકુલનાથજી બાલકૃષ્ણજી. અત્યારે એમની ઉંમર કેટલી? એમનું આયુષ્ય સુંદર હતું, 115 વર્ષ આપણે આયુષ્ય ભોગવ્યું છે. પણ આટલી ઉંમરે પણ દોડવું હશે એમના એ વખતે 80-90 વર્ષ, પણ જે દોડ્યા કે કોઈ પકડી ના શક્યા. ઇન કોઈ કો પાયે નહીં. આ બધા ગોકુલનાથજીને સૌ દોડ્યા, બાલકૃષ્ણજીને પેલા વૈષ્ણવ બધા, પણ કોઈ ના પકડી શક્યા એમને. પાછે શ્રી ગુસાઈજી કે પાસ આએ.
તબ પાછા આયા એટલે કોણ? ગોકુલનાથજી, બાલકૃષ્ણજી અને પેલા વૈષ્ણવો શ્રી ગુસાઈજી પાસે આવ્યા. તબ શ્રી ગુસાઈજી કહે, જો અબ કહાં કુંભનદાસ કો પાવોગે? બોલો, ગુસાઈજી કહે છે આપ શ્રી મુક્તિ, હવે તમે ક્યાં કુંભનદાસજીને શોધવાના? જો ઇનકો યહાં કાહે કો લે આયે હો? હવે જો આપને અંદરથી થયું કે કુંભનદાસજીને શ્રમ પડ્યો એટલે કહ્યું, જો ઇનકો યહાં કાહે કો લે આયે હો, जो ये जमुना के पार कबहू न उतरेंगे, सो हमने तो तुमसो पहले ही कहो હતો. तब श्री गोकुलनाथ जी श्री गोसाई जी सो कहे, पार न उतरे तो कहा भयो, परंतु सगरी रात्रि भगवत वार्ता के भाव में महा अलौकिक सिद्धि मिले मिले તે ભઈ. એટલે જે એમનો ઉત્તમ ભાવ હતો શરૂઆતથી જ કે કદાચ ન આવે તો કંઈ નહીં, પણ એમની સાથે જે એમનો સત્સંગ મળશે, ભગવદીઓનો સંગ મળશે, લીલા વાર્તાનો રસનો અનુભવ થશે, એ તો લાભ તો છે જ ને. એ ખરેખર એવું જ કીધું, તો એ તો લાભ થયો જ ને એમને. સો યહ બડો લાભ ભયો હૈ, જો ભગવદીય કો સત્સંગ એક ક્ષણ હું દુર્લભ હૈ. અને શ્રી ગોકુલનાથજીએ આ સત્સંગનું વર્ણન પણ આ વાર્તા પ્રસંગમાં કરી કરોડો વૈષ્ણવોની સૃષ્ટિને લાભાન્વિત કરી દીધી. યહ સુની કે શ્રી ગુસાઈજી આપુ કહે, જો યહ તો તુમ ઠીક કહે, પરંતુ અબ યા સમય તો કુંભનદાસ કો દોરનો પડ્યો. કેટલી ચિંતા, પરમ દયાલ બિરદ એમને એમ થોડું મળે. કુંભનદાસજીને આ ઉંમરે દોડવું પડે છે અત્યારે, એનો આપને પણ રંજ છે. और जहां ताई कुंभनदास जी श्री गिरिराज ऊपर न जाएंगे तहां ताई श्री गोवर्धन नाथ जी जागेंगे नहीं. કેટલી મોટી વાત, ગોવર્ધનનાથજી ત્યાં સુધી જાગશે જ નહીં. જો કુંભનદાસ જગાવેંગે, જગાવે કે કીર્તન ગાવેંગે તબ આ જાગેંગે, એટલે કે ત્યારે આપને નેત્રો ખોલશે અને ત્યારે જ કોઈને પ્રેરણા કરશે કે ભાઈ મંગળા કરાવો. હવે ત્યાં સુધી મંગળા નહીં થવા દે, એટલે તો છોડાવી દેશે એકબીજાને. બહુ સુંદર છે આ લીલા. સો એસે ભક્ત કે આધીન શ્રી ગોવર્ધનનાથજી હૈ, તાસો તુમકો ભગવદ વાર્તા સુનની હોય તો પરાસોલી મેં જમુનાવતા મેં જાય કે કુંભનદાસજી સો પૂછ્યો. કેટલી મોટી વાત કહેવાય, સાક્ષાત આ વલ્લભના બાળકો છે, શ્રી ગુસાઈજીના બાળકો છે, વલ્લભમાં જ કહેવાય. હવે એમને પણ જો સત્સંગનો લાભ લેવો હોય તો એમને બોલાવવાના નહીં. આ એમ કરીને આપે આજ્ઞા કરી દીધી સમસ્ત વલ્લભ બાળકોને કે ભગવદીઓને શરમ નહીં આપવાનો. તમારે જો રસનો લાભ લેવો હોય એમની મુખારવિંદથી લીલા રસનો, તો આપ તમારે આપે ત્યાં પધારવાનું એમની જગ્યાએ અને પછી લેવાનો, આવું નહીં કરવાનું. આટલી મોટી આજ્ઞા શ્રી ગુસાઈજીએ કરી આપ કુંભનદાસજી માટે.
सो तहाँ कुंभनदास जी तुमको कहेंगे। તા પાછે શ્રી ગોકુલનાથજી, શ્રી બાલકૃષ્ણજી સબ વૈષ્ણવ સહિત શ્રી ગોકુલ પધારે. શ્રી ગુસાઈજી કો ઘોડા જીન સહિત પાર બાંધ્યો હતો. આપનો તો જે ક્રમ હતો એ આવશે આગળ એક વાતમાં, કે જેવા આપ ગોકુલ સેવા પહોંચી યમુના પાર કરે ત્યાં તો આપનો એક ઘોડો તૈયાર જ હોય જીન બાંધેલો, અને આ સેવા પણ લીધેલી છે બાદશાહે. એ પ્રસંગ બીજા એક વાર્તા પ્રસંગમાં આવશે, 252માં આવે છે. એ સેવાવાળો જે હતો એ ઘોડો રેડી હતો. સો તા ઉપર શ્રી ગુસાઈજી બેગી ही અસવાર હોઈ કે ઘોડા દોરાઈ કે ચલે और कुंभनदास जी तो દોરે જાત હતે. સો તહાં આઈ કે શ્રી ગુસાઈજી કુંભનદાસ जी સો કહે, જો તુમને કબહુ યહ માર્ગ દેખ્યો નહીં. વિચારો, કુંભનદાસજી એ વ્રજમાં રહ્યા છે, જન્મ્યા છે, મોટા થયા છે, અત્યારે 70-80 વર્ષના હશે, પણ હજી એમણે ગોકુલનો માર્ગ જ નથી જોયો. એટલે કહ્યું કે તમે રસ્તો નથી જોયો, તમે ભૂલા પડી જશો, ચિંતા થઈ છે. તાસો ઘોડા કે પીછે પીછે દોરે આવો. તબ કુંભનદાસ जी श्री गुसाई जी के पीछे दौरे चले जाए। सो यहाँ રામદાસ ભીતરિયા આદિ જો નહાઈ કે પર્વત ઉપર આવે સો છોવાઈ જાય. હવે ઠાકોરજીએ કુંભનદાસજીના શ્રીમુખના કીર્તન જે સાંભળવા અને પછી જાગવું, આ ક્રમમાં આજે એક ચૂક થઈ, કારણ કે આવું થયું એટલે આપ જાગ્યા જ નથી. અને જ્યાં જગાવવા માટે, કારણ કે આપનો નિયમ છે, વલ્લભની ગુસાઈજીની આજ્ઞા છે કે અમે કોઈ બાળકો ન હોઈએ પણ તમારે સમયસર જગાડી દેવા. પણ હવે જગાડવા માટે અપરસ તો કરવી પડે, અને અપરસ કરવા માટે જેવો ભીતરિયાજી નાહવા જાય અને અપરસ કરી નીચે પર્વતની નીચે ગોવર્ધનની નીચે ઉતરીને અને પાછો ઉપર જ્યારે એ ભીતરિયાજી આવતા હોય ત્યારે રસ્તામાં એવી રીતે અડફેટ આવે કે છોવાઈ જાય, એટલે પાછો નાહવા જાય. એસે કરત ચાર ઘડી દિન ચડ્યો, એટલે કે ચાર ઘડી એટલે એક ઘડી એટલે 24 મિનિટ થાય, 1.5 કલાક પસાર થઈ ગયો. આ નાહવા જાય, પાછો ચડતા હોય ભીતરિયા અને ત્યાં કોઈ અડી જાય. આ ગોવર્ધનનાથજીની લીલા હતી. તબ શ્રી ગુસાઈજી આપુ ગિરિરાજ પધારી કે ઘોડા ઉપર તે ઉતરી કે તત્કાલ સ્નાન કરી પર્વત ઉપર મંદિર में પધારે. तब देखे तो सगरे भीतरिया रामदास सहित नहाई के मंदिर में आए हैं। तब श्री गुसाई जी आपको पूछे, जो रामदास आज इतनी અવાર ક્यों ભઈ? અવાર એટલે મોડું કેમ થયું? તબ રામદાસ ને વિનંતી કરી, જો મહારાજ આજ ન જાનિએ કહા ભયો હે, જો ચાર બેર નાહે. <laughs> ગોવર્ધનનાથજીએ ચાર વખત નવડાયા और ચારો બેર સગરે ભીતરિયા છુવાને. સો अब પાંચવી વાર નાહીવે કે આયે હૈ, સો કારણ જાન્યો ન પડ્યો. तब श्री गुसाई जी आपको कहे, जो यह कुंभन दास जी के लिए श्री गोवर्धन नाथ जी कौतुक किए हैं। તા પાછે શ્રી ગુસાઈ जी आप શંખનાદ કરવાઈ કે શ્રી ગોવર્ધન નાથ जी को जगाए। તા समय कुंभन दास जी ने जगाई के पद गाए, सो श्री गोवर्धन नाथ जी उठे। तब श्री कुंभन दास जी ने अपने मन में बहुत हर्ष मान्यो, जो मेरी कीर्तन की सेवा मिली। તા પાછે રાજભોગ પર્યત શ્રી ગુસાઈજી સેવા સો પહોંચે। સવારે નૃસિંહ ચતુર્દશી હતી, એ વખતે બીજે દિવસે નૃસિંહ જયંતિ હતી। સો કેસરી પીછોડા કુલહ સિદ્ધ કિયો। તા પાછે શયન પર્યત સેવા સો પહોંચે। સો યા પ્રકાર કુંભનદાસજી કબહુ શ્રી ગોકુલ કો ન ગએ, સો શ્રી ગોવર્ધનનાથ जी की लीला रस में मगन रहते। सुबह कुंभनदास जी ऐसे પરમ કૃપા પાત્ર ભગવદીય હતે। આવતીકાલે વાર્તા પ્રસંગ 10 આવશે, જેમાં ઠાકોરજી કુંભનદાસજી આપના ખેતર ઉપર બિરાજેલા હશે અને એ વખતે ઠાકોરજી ખેલતા હશે। ઉત્થાપનનો સમય થશે અને કુંભનદાસજી ઉઠીને, ઠાકોરજી ત્યાં બિરાજેલા છે છતાં પણ ઉઠીને ખેલી રહ્યા છે, જોઈ રહ્યા છે, તો પણ ત્યાંથી ચાલવા લાગશે ગોવર્ધનનાથજી ઉપર દર્શન કરવા। ત્યારે ઠાકોરજી પૂછશે કે હું તો અહીંયા છું, તું ક્યાં જાય છે? એ પ્રસંગ કાલે। વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો।